સુરતના ઓલપાડના પરા વિસ્તારમાં રહેતા અંજર હૈદરઅલી મલેક નામના યુવકની અજાણ્યા ચાર ઈસમોએ ઘાતકી હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ હતી. યુવકની હત્યા કરનાર તેના પરિચિત હોવાની ચર્ચા છે, કેમ કે મૃતકે જ પોતાના ઘરની બાજુમાં આવેલા મકાનમાં ચાર અજાણ્યા ઈસમોનો આશ્રય આપ્યો હતો અને એ જ ચાર ઈસમો બુધવારની રાત્રે માત્ર 5 મિનિટમાં હત્યા કરી બે મોપેડ પર ફરાર થઈ ગયા હતા. ગુનાહિત ભૂતકાળ ધરાવતા યુવાનની ઘાતકી હત્યા કરવાની ઘટના બાદ ચકચાર મચતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસમાં લાગી હતી. ઓલપાડ પોલીસ પંથકમાં પરા મોહલ્લામાં અંજાર અલીની હત્યા થઈ છે. આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવતા બે મોપેડ પર ચાર લોકો ભાગતા હોવાનું જાણવા મળ્યું છે. હાલ ફરિયાદ લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. મૃતકના હાથ પાસેથી દેશી રિવોલ્વર પણ મળી આવી છે. જો કે સ્થળ પર ફાયરિંગ થયું નથી.